તો એકદમ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ એવી આપણી સેવ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત સેવ આપણી બની છે ને. તો એકદમ ક્રિસ્પી અને સોફ્ટ ફક્ત દસથી પંદર જ મિનિટમાં બની જતી આ સેવ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો પરફેક્ટ રીતે અને ફરસાણવાળાની દુકાન જેવી ચણાના લોટમાંથી બનતી અને એકદમ મસ્ત ટેસ્ટમાં સુપર ટેસ્ટી એવી સેવ આપણી બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કે કોઈ પણ જાતના લમ્સ વગર કે કોઈ પણ જાતના ગાંઠા પણ સેવમાં નથી ને એકદમ મસ્ત સેવ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. ચણાનો લોટ લીધો છે અને ચણાના લોટને આપણે હંમેશા ચાળીને ઉપયોગમાં લેવાનો છે, જેથી જેના કોઈ પણ જાતના લમ્સ હશે ને તે સરસ રીતે ભાંગી જશે અને સેવ આપણી ખૂબ સરસ રીતે બનીને તૈયાર થશે. તો આજે આપણે એકદમ નવી રીતે સેવ બનાવવાના છીએ. તો ચણાના લોટને આપણે સાઈડ પર રાખી દઈશું. તો આજે આપણે એકદમ અલગ રીતે સેવ બનાવવાના છીએ. તો સૌથી પહેલાં તમે અહીંયા મિક્સર જાર લીધેલું છે. તમને એમ લાગતું હશે કે મિક્સર જાર, પણ હા, આજે આપણે એકદમ અલગ રીતે સેવ બનાવવાના છીએ. તો સૌથી પહેલાં તમે અહીંયા છ સાતથી આઠ કળી લસણની લીધેલી છે. જો આ રીતની તમે એકવાર સેવ બનાવશો ને તો ઘરમાં વારંવાર બનાવવાની ડિમાન્ડ થઈ જશે. ખૂબ સુપર ટેસ્ટી આ સેવ બનીને તૈયાર થાય છે. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનું છે, જેથી બાળકોને તીખી ના લાગે અને સેવનો કલર પણ ખૂબ સરસ આવે. ત્યારબાદ આપણે હિંગ એડ કરીશું, હળદર પાવડર એડ કરીશું. બધી સામગ્રીને આપણે મિક્સર જારમાં એડ કરી દેવાની છે અને સરસ રીતે આપણે બધી સામગ્રીને પેસ્ટ તૈયાર કરીશું. ત્યારબાદ મેં અડધી ચમચી જેટલો સંચળ પાવડર લીધેલો છે. સેવમાં જો સંચળ પાવડર હશે ને તો ખૂબ સરસ સેવ આપણી એવી સરસ બનીને તૈયાર થશે કે જેમ આપણે બજારે લીધી હોય ને એવી જ સેવ લાગશે. ત્યારબાદ આપણે થોડુંક મીઠું એડ કરીશું. મીઠાનું પ્રમાણ થોડુંક ઓછું રાખવાનું છે, કારણ કે આપણે સંચળ પાવડર એડ કરેલો છે ને, તો સંચળ પાવડરમાં અને મીઠામાં બંનેમાં ખરા સંચળ પાવડરમાં ખારાશનું પ્રમાણ હોય છે, તેથી આપણે મીઠાનું પ્રમાણ થોડુંક ઓછું રાખવાનું છે. હવે આપણે સરસ એવી પેસ્ટને તૈયાર કરી લઈશું. તો આ રીતની દરદરી પેસ્ટ આપણી તૈયાર છે. ત્યારબાદ આપણે ત્રણથી ચાર ચમચી જેટલું પાણી એડ કરીશું અને ફરીથી સરસ રીતે આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતની પેસ્ટ આપણી તૈયાર છે. આ પેસ્ટને આપણે આ રીતના ગાળીને એડ કરીશું. જે પણ જો લસણના લમ્સ હશે ને તે નીકળી જશે ને એકદમ સરસ એકદમ સરસ રીતે આ રીતે આપણે ગાળીને લઈશું. જો આ રીતની સેવ બનાવશો ને તો ખાવામાં તો ખૂબ સુપર ટેસ્ટી લાગે છે, કારણ કે એકદમ સરસ લસણની ફ્લેવર હશે અને ચટપટી હશે અને ખાટી મીઠ ટેસ્ટમાં હશે, તો ખૂબ સરસ બાળકોથી લઈને વડીલો બધાને આ સેવ ભાવશે. તો આ રીતના મેં અહીંયા બધી જ પેસ્ટને એડ કરી દીધી છે અને મિક્સર જારને સરસ રીતે ધોઈને પણ મેં અહીંયા પાણી એડ કરી દીધું છે. હવે બધી સામગ્રીને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું.
ત્યારબાદ આપણે મોણ માટે તેલનો ઉપયોગ કરીશું. તો તેલ આપણે એકદમ ઓછું એડ કરવાનું છે અને હું અહીંયા તેલ ગરમ લઉં છું, તો એક એકથી દોઢ ચમચી જેટલું જ આપણે તેલ એડ કરવાનું છે, વધારે તેલ એડ નથી કરવાનું. જો વધારે મોણ હશે ને તો સેવ તમારી સારી નહીં બને. અને જો એકદમ બજાર જેવી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ જોતી હોય ને તો આ જ આ જ પદ્ધતિથી તમે સેવ બનાવજો. ખૂબ સરસ સેવ તમારી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ બનીને તૈયાર થશે. તેલનું મોણ વધારે હશે ને તો તેલ જ્યારે તમે સેવ પાડશો ને ત્યારે સેવમાં તેલ ચડી જશે, જેથી આપણે તેલનું પ્રમાણ ઓછું રાખવાનું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને તૈયાર કરીશું. તો હવે મેં અહીંયા ચમચીને સાઈડ પર રાખી દીધી છે અને સરસ રીતે આપણા હાથની મદદથી જ લોટને તૈયાર કરવાનો છે. જો આ રીતના આપણે થોડું થોડું પાણી એડ કરતા છે ને લોટને એકદમ સરસ ક્રમ્બલી તૈયાર કરવાનો છે, જેથી એકદમ સેવ પાડતી વખતે ગાંઠા ના પડે. ઘણીવાર એવું થતું હશે, બધાને સેવ બનાવતા તો આવડતું જ હોય છે, પણ સેવ પાડતી વખતે જો મશીનમાંથી ગાંઠા નીકળતા હોય કે સેવ પડવામાં અટકતી હોય તો જો આ ટિપ્સથી તમે ફોલો કરશો ને તો સેવ તમારે ગાંઠા નહીં પડે કે ક્યારેય તમારે સેવ પડતી વખતે અટકશે નહીં. તો આ રીતના આપણે ધીમે ધીમે કરીને સેવને એકદમ સરસ સેવના લોટને ક્રમ્બલી તૈયાર કરવાનો છે અને એક જ ડાયરેક્શનમાં આપણે આ રીતના સેવને તૈયાર કરીશું લોટને. તો ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે લોટનો કલર પણ આપણો સરસ એવો ચેન્જ થઈ ગયો છે અને લોટ આપણો એકદમ ફ્લફી અને સ્મૂથ થઈ ગયો છે અને કોઈ પણ જાતના લમ્સ નથી. તમે જોઈ શકો છો કે આ રીતનું જો લોટનું ટેક્સચર હશે ને તો ખૂબ સરસ સેવ તમારી બનીને તૈયાર થશે. તો ચાલો હવે આગળની પ્રોસેસ આપણે ચાલુ કરી દઈએ. તો મેં આ રીતનું સેવ પાડવાનું મશીન લીધેલું છે, તેને હવે આપણે સૌથી પહેલાં તો તેલ વડે ગ્રીસ કરી લઈશું. તો સરસ રીતે મેં તેલ વડે ગ્રીસ કરી લીધું છે. હવે જે આપણે સેવનો લોટ તૈયાર કર્યો છે ને તેને હવે આપણે સેવના મશીનમાં એડ કરીશું અને ચમચીને મેં અહીંયા થોડીક તેલવાળી કરી લીધી છે, જેથી તે લોટ છે ને એ ચમચીમાં ચીપકે નહીં અને સરસ રીતે લોટ આપણો આ રીતનો જો તમે જોઈ શકો છો સરસ રીતે ડિમોટ થઈ જાય છે. તો આ રીતનું મેં અહીંયા મશીનને ભરી લીધું છે. હવે સરસ રીતે આપણે ટાઈટ મશીનને બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે આપણે સેવને પાડી લઈશું. તો હવે આપણે આ રીતના મશીનને રાઉન્ડ રાઉન્ડ કરતા જઈને સેવને પાડી લેવાની છે.
અને વચ્ચે સેન્ટરમાં આપણે પુશ કરીશું અને રિવર્સ આવી રીતે કરીશું, જેથી સેવ પડતી હશે ને એ બંધ થઈ જશે. અને સીધી જ આપણે સેવને નથી પલટાવવાની. જો ઉપર બબલ્સ થતાં બંધ થઈ જાય ને ત્યારબાદ જ આપણે સેવને પલટાવીશું, જેથી આપણે સેવને બે જ વાર એક એક વખત એક જ વખતમાં આપણે સેવને બનાવીને તૈયાર કરી શકશું, વારંવાર પલટાવવાની જરૂર નહીં પડે. તો તમે જોઈ શકો છો કે ઉપર બબલ્સ જે થતા હતા ને એ બંધ થઈ ગયા છે. તો હવે આ સમયે આપણે સેવને પલટાવી લઈશું. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો આ રીતની સેવ આપણે બધી જ બનીને તૈયાર થઈ ગઈ છે. તો પરફેક્ટ રીતે અને ફરસાણવાળાની દુકાન જેવી ચણાના લોટમાંથી બનતી અને એકદમ મસ્ત ટેસ્ટમાં સુપર ટેસ્ટી એવી સેવ આપણે બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કે કોઈ પણ જાતના લમ્સ વગર કે કોઈ પણ જાતના ગાંઠા પણ સેવમાં નથી ને એકદમ મસ્ત સેવ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. જો હજી સુધી મારી ચેનલને લાઈક અને ફ્રેન્ડમાં શેર ના કરી હોય ને તો શેર કરી દેજો, જો આવી જ નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો એકદમ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ એવી આપણી સેવ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત સેવ આપણી બની છે ને. તો એકદમ ક્રિસ્પી અને સોફ્ટ ફક્ત દસથી પંદર જ મિનિટમાં બની જતી આ સેવ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.